નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 5 તારીખ 5મો મહિનો 2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. કપાસનો નીચો ભાવ 1463થી ઊંચો ભાવ 1563 રૂપિયા સુધી. ઘઉં લોકવન 452થી 563 રૂપિયા સુધી. ઘઉં ટુકડા 406થી 623 રૂપિયા સુધી. જુવાર સફેદ 651થી 775 રૂપિયા સુધી. જુવાર રાયલ 758થી 963 રૂપિયા સુધી. જુવાર પીળી 460થી 500 રૂપિયા સુધી. બાજરી 400 રૂપિયાથી 411 રૂપિયા સુધી. તુવેર 1138થી 1463 રૂપિયા સુધી. ચણા પીળા 900 રૂપિયાથી 1041 રૂપિયા સુધી. ચણા સફેદ 1500 રૂપિયાથી 2096 રૂપિયા સુધી. અડદ 1100 રૂપિયાથી 1499 રૂપિયા સુધી. મગ 1230થી 1621 રૂપિયા સુધી. વાલ દેશી 800 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. સોળી 1320થી 1699 રૂપિયા સુધી. વટાણા 630થી 1721 રૂપિયા સુધી. કળથી 750થી 850 રૂપિયા સુધી. સિંગદાણા 1300 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. મગફળી જાડી 863થી 1190 રૂપિયા સુધી. મગફળી ઝીણી 920થી 1353 રૂપિયા સુધી. અળસી 1030થી 1030 રૂપિયા સુધી. તલી 1140થી 1963 રૂપિયા સુધી. એરંડા 1000થી 1200 રૂપિયા સુધી. અજમો 910થી 1369 રૂપિયા સુધી. સુવા 1390થી 1463 રૂપિયા સુધી. સોયાબીન 760થી 806 રૂપિયા સુધી. સિંગફાળા 1000થી 1299 રૂપિયા સુધી. કાળા તલ 3300થી 5169 રૂપિયા સુધી. લસણ 800 રૂપિયાથી 1550 રૂપિયા સુધી. ધાણા 1100 રૂપિયાથી 1590 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. જીરુની વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 3860થી 4300 રૂપિયા સુધી. મેથી 800 રૂપિયાથી 1260 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા રાજકોટ માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર.